જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. મેં મગફળી પડવા આવી ગયા અને આટલી ઉપાડી. આ એક વાયડો તો કાલ પતાવી નાખ્યો, આ જારી પતાવવાનો છે અને હમણાં પાણી ચાલુ કરવાનું. શું રોશની, કેવું તારે કઈ? હે એ રોશની, આમ તાક ને, જય માતાજી કહી દે. ચમ અમાર રોશની કઈ બોલે નહીં, શર્મા હે બચારી. અને એને હજુ પાછું બોલતાય નહીં આવડતું, નહીં આવડતું ને બોલતા.
બનાવવા દે ને.
એ તે નિશાળીને આવી જશે ને એને કપડાં મળ્યા હે, કેવા હે આપણે જોવા બતાય. સારું લે, બધી બાજે રહ્યો દૂધ ઓલી એક દૂધની થેલી લાયા હે. હે અને અરે કપડાં મળ્યા નિશાળમાં હે ને તેને જો કેવા છે મિત્રો.
આપણે પૌવા બનાવવા.
કોને કોને નિશાળમાં કપડાં મળ્યા હે કોમેન્ટ કરીને જણાવજો. અમારે હેતીને તો મળી ગયા હે ને રોશની રોવે હરે દૂધ ઓલી. દૂધ પીવું હે? જો રોવે રે. હા, એ તે બસ લે ને, એટલું ઘણું એમ સારું લે. પકડ.
લઈ લે ને, ઈ પીવે ને ચટે તારે લઈ લે.
પવાનો પ્રોગ્રામ હે મિત્રો, અને ખાવા હોય એ આવી જાજો રા. એ તે લુગડો લઈને આલી હે હવે. ચાકણ મેલે હે. તેલ નમી ગયું હે, હવે ટામેટાનો વઘાર કરવાનો હે. આખો તમને મિત્રો બતાવું. જો ટામેટામાં હળદર નાખી,
નાકા પડી રહ્યા.
પછી મીઠું ને પછી રઈ નાખી.
ને મરચું નાખ્યું એક ચમચો ભરીને. રઈ હવે તેલ તપી ગયું છે ને રઈ માંડે ફૂટવા.
મમ્મી, એ અમાર નિશાની બહાર ખુલી હતી.
પછી પાણી નાખવાનું થોડુંક. હવે વઘાર થાય રો.
કોટેજમાંથી જવાનું પપ્પા.
ને હવે 4-5 મિનિટ હળહળવા દેવાનું.
એટલે આને શું નકરી ધોણ જ કરતા. બુઆ.
થોડોક પાણી લઈને પૌવા અંદર નાખી દેવાના મિત્રો. પછી એમ કરવાનું, મેલ નીકળી જાય બધો હાથનો ને પૌવાનો ને પછી નાખી દેવાના અંદર. એટલે પૌવા થઈ ગયા તૈયાર.
જો.
તારા બા, જો મિત્રો, પૌવા થાય હવે તૈયાર કુકરાની ગત. આ ખર્ચ બીજી એક થેલી લાવવી પડશે. લાઈટ જતી રહી.
ઓલી ભાજી નાખે હમણાં ભાજી નાખવાની હો. ઓલો સુલો રોજ ની આડીશ ને બપોર સુધી આવે.
જો મિત્રો, પૌવા થઈ ગયા આપણા રેડી, ખાય એવા
હવે થઈ ગયા લો. થઈ ગયા.
થઈ ગયા રેડી પૌવા. જેને ખાવા હોય એ કોમેન્ટ કરજો રા.
આટલું ઘણા ઘણા કાલ તે ઘણા લીધા ત્રણ ને. બેન ભેગા જ ખાવા આલ્યા તા ને. એક ચમચા ઉપર નહીં મળે આજ તો તાર પપ્પા ભાગ કરવા વાળા.
શાખવા તો પડે જ ને, જેવા બનાવે.
થોડા કે ઘણા સોડો હતો એટલે મેં નતો કહ્યો. ખારા નહીં થઈ ગયા. બસ. મમ્મી જે થના નતા ખાતા. વાટકી લેતા વાડે વાટકી હું વાટકાની ડીશ ના લે.
પૌવા બની ગયા છે આપણા ફાઇનલી, હવે ખાવાના રહ્યા છે.